જય માતાજી મિત્રો, હું છું MukeshBhai pharmacist and welcome to my channel. વ્યસનથી દૂર રહીએ, વ્યસનથી મુક્ત રહેવાનો પ્રયત્ન કરીએ, સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવીએ. ઘણી વખત કોઈ કારણ ન હોય તેમ છતાં ચક્કર આવતા હોય છે, મૂંઝારા જેવું થતું હોય છે. આ બધા પ્રશ્નો છે ઉનાળાની ઋતુમાં વધારે પ્રમાણમાં થતા હોય છે. ખાસ કરીને તડકો વધારે હોય, આ બધા પ્રશ્નો ત્યારે આપણને થતા હોય છે. જો ખરેખર ચક્કર આવતા હોય તો એક વખત યોગ્ય ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે, કેમ કે ચક્કર આવવાના ઘણા બધા કારણો હોઈ શકે છે. તો ચક્કર આવવા એ ઘણી વખત હિમોગ્લોબિનની કમી હોય, લોહીની કમી હોય તો પણ આવી શકે છે. બ્લડ પ્રેશરમાં વધઘટ થઈ હોય તો પણ આવી શકે છે. અશક્તિ જેવું હોય તો પણ આવી શકે છે. ટૂંકમાં ઘણા બધા એવા કારણો જે છે કે જે ચક્કર આવવા માટે જવાબદાર છે. તો ચક્કર જે મિત્રોને કાયમી આવતા હોય તો એ મિત્રો એક વખત યોગ્ય ડૉક્ટરની સલાહ લઈ અને સારવાર કરવી ખૂબ જરૂરી છે, કેમ કે ઘણી વખત આગળ જતાં એ પ્રશ્ન પછી પરેશાન કરી શકતો હોય છે. જો બીજો મોટો કોઈ ઇસ્યુ ન હોય, બીજું મોટું કોઈ ચક્કર આવવાનું કારણ ન હોય તો એક દેશી ઉપચાર છે. આ દેશી ઉપચાર તમે કરો તો તમને ચક્કર આવતા છે બંધ થઈ જશે. આ પ્રયોગ છે તમારે 14 દિવસ સુધી એક ધારો ફરજિયાત કરવાનો છે. રોજ સવારે ભૂખ્યા પેટે કરવાનો છે અને જો વધારે પ્રમાણમાં તકલીફ જેવું હોય તો રાત્રે પણ કરવાનો છે. એટલે કે વધારે પ્રમાણમાં જો પ્રોબ્લેમ હોય તો દિવસમાં 2 વાર, નહીં તો પછી સવારે તમે એક ટાઈમ પ્રયોગ કરશો તો પણ ચાલશે. આ જે પ્રયોગ કરવાનો છે એમાં ટોટલ 3 વસ્તુની જરૂર પડશે. એક તો છે મરી પાવડર, બીજું છે ગાયનું ચોખ્ખું ઘી અને ત્રીજું છે સાકર પાવડર. તો હવે આને આપણે ઉપયોગ કઈ રીતે કરવાનો એ જાણી લઈએ. તો સૌથી પહેલાં તો થોડુંક મરી ચૂર્ણ એટલે કે મરીનો પાવડર જે છે એ મરીનો પાવડર લગભગ દરેક કરિયાણાની શોપ ઉપર આરામથી મળી જતો હોય છે. તો મરી પાવડર જે છે થોડુંક મરી પાવડર લેવાનો, એની અંદર એક ચમચી ગાયનું ચોખ્ખું ઘી નાખવાનું, એની અંદર એક ચમચી સાકર પાવડર નાખવાનો, ત્રણેય વસ્તુને બરાબર મિક્સ કરી અને ખાઈ જવાનું છે. 10 મિનિટ પછી એની ઉપર એક ગ્લાસ ગોળાનું પાણી પીવાનું છે. રેગ્યુલર તમારે આ છે 14 દિવસ સુધી એક ધારો કરવાનો છે. જો તમારે બીજું કોઈ મોટું કારણ ન હોય તો ગમે તેવા ચક્કર આવતા હશે તો પણ એમાં તમને ખૂબ સારો ફાયદો થઈ જશે. દેશી ઉપચારને લગતી માહિતી જોતી હોય, આયુર્વેદિક દવાને લગતી માહિતી જોતી હોય, આયુર્વેદિક દવા કોઈ પણ મગાવી હોય કે પછી કોઈ પણ હેલ્થ બાબત કોઈ પણ ઇસ્યુ હોય તો મારા વોટ્સએપ નંબરમાં ડાયરેક્ટ મારો સંપર્ક કરી શકો છો. સર્વજનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રયત્ન. જય માતાજી.